દીકરો હું કે ખબર કે જવા દે ને હવે જીવાય એટલું ક્યાં જીવવાના છે તમે નિર્ણય લઈ લ્યો મારી માતાઓને એક ખાસ હોય સાચી વાત લાગે ને તો મને તાલીઓ થી વધાવજો ઈ કે આ તો હું હતી ને એટલે તૈકી બીજી કોઈ કોન તો ટક તમારા પગલા પડ્યા એટલે જ અમારે સારું છે આજે તમે જમજો પછી આથી આ ઘરમાં નિર્ણય લઈ લ્યો કે આથી આ ઘર માં હું નઈ ને કા તમારી જોર થી બોલો ને આથી આ ઘરમાં હું નહીં ને કા તમારી

有马兜怎么有？